પીવાના પાણી મુદ્દે રાજ્ય સરકારનો નિર્ણય. રાજ્યના 64 જળાશયોનું પાણી પીવા માટે રખાશે અનામત. 14,895 લાખ એમસીએફટી સામે 2.23 લાખ એમસીએફટી જથ્થો ઉપલબ્ધ. ગત વર્ષની સરખામણીએ 6% વધુ પાણીનો સંગ્રહ. આરોગ્ય વિભાગનો મહત્વનો નિર્ણય. સરકારી કર્મચારીઓને પણ પીએમજયનો મળશે લાભ. સરકારી, અર્ધ સરકારી પેન્શનર્સને 10 લાખ રૂપિયા સુધીની સારવાર મળશે મફત. હાલ મળતું માસિક રૂપિયા 1000નું મેડિકલ એલાઉન્સ પણ રહેશે ચાલુ. શહેરી વિસ્તારોની સોસાયટીઓમાં પાલતુ હિંસક પ્રાણીઓ હવે નહીં રાખી શકાય. સરકારે વહીવટીતંત્રને આપી સૂચના. હાઈકોર્ટના નિયમોનું ફરજિયાતપણે પાલન કરાવવા તંત્રને તાકીદ. અમદાવાદમાં બનેલ શ્વાન હુમલાની ઘટનાના કેબિનેટમાં પડઘા. ગુજરાત એટીએસે બે ગેરકાયદેસર બાંગ્લાદેશીની કરી ધરપકડ. આરોપીની દુકાનમાંથી પણ 13 બાંગ્લાદેશીઓના મળ્યા નકલી ડોક્યુમેન્ટ. તો સ્થાનિક કોર્પોરેટરના લેટરપેડ પર જ ખોટા ડોક્યુમેન્ટ બન્યા હોવાનું જણાવતી એટીએસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહ વિભાગના બે સાયબર પોર્ટલ આઈ પ્રગતિ અને તેરા તુજકો અર્પણ કર્યા લોન્ચ. સાયબર ફ્રોડનો ભોગ બનનાર માટે કામ કરશે પોર્ટલ. ફરિયાદીને પોલીસ તરફથી ફરિયાદનું ઓનલાઈન મળશે અપડેટ. સાયબર ક્રાઇમની પ્રગતિમાં અન્ય રાજ્યોને ગુજરાતે દિશા આપી હોવાનું જણાવતા ગૃહ રાજ્યમંત્રી. દેશના વીર જવાનોના પરાક્રમને બિરદાવવા દેશ સહિત રાજ્યમાં તિરંગા યાત્રાનું આયોજન. સુરતમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ તો જામનગરમાં સાંસદ પૂનમબેન માડમ રહ્યા ઉપસ્થિત. ભવ્ય તિરંગા યાત્રામાં ઉમટ્યું માનવ મહેરામણ. ઉત્તર પ્રદેશના જેવરમાં બનશે દેશનું છઠ્ઠું સેમી કંડક્ટર યુનિટ. 3706 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર યુનિટથી 2000 લોકોને મળશે રોજગારી. રોજની 3.6 કરોડ બનશે ચીપ. પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં લેવાયા મહત્વના નિર્ણય. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં રાજ્યમાં જામ્યો વરસાદી માહોલ. આગામી 2 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા.